કેશોદ કર્મશીલ ગ્રુપ દ્વારા ઓગણીસો બાણુંના કાર સેવકોના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. માનવ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ કેશોદ સંચાલિત કર્મશીલ ગ્રુપ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેના અનુસંધાને આજરોજ કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ શ્રી લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે છ ડિસેમ્બર ઓગણીસો બાણુંમાં અયોધ્યા કાર સેવક તરીકે ગયેલ અને શ્રી રામ મંદિરના પુનરોદ્ધાર માટે સેવા આપેલ તેવા સત્તાવીસ કાર સેવકોના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કર્મશીલ ગ્રુપના મેનેજિંગ ટ્રસ્ટી એડવોકેટ ડીડી દેવાણીના જણાવ્યા અનુસાર આજરોજ યોજાયેલ સન્માન કાર્યક્રમમાં કેશોદ, માળિયા, માધુપુર, માંગરોળ તાલુકાના સત્તાવીસ કાર સેવકોના સન્માન કાર્યક્રમમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહંત અવધૂત આશ્રમ ભવનાથ તળેટી જૂનાગઢ મંદિરવાળા સંત શ્રી મહાદેવગીરી બાપુ સંજોગો વસાહત પહોંચી શક્યા ન હતા, પરંતુ તેમણે આશીર્વાદ પાઠવ્યા હતા. જ્યારે સ્વામિનારાયણ મંદિર પંચાળવાડા પ્રખર વિદ્વાન સ્વામી રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘના કાર્યકર રહી ચૂકેલા ઘનશ્યામ ચરણદાસજી પણ ખાસ ઉપસ્થિત રહીને કાર સેવકોને આશીર્વાદ આપી હંમેશા રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં હંમેશા પોતાનું યોગદાન આપવા જણાવ્યું હતું. Aniruddhsinh Babariya, R N news, Keshod.